વિસાવદર ચૂંટણીને હવે ગણતરીની કલાકો કહીએ તો કંઈ ખોટું નથી, કારણ કે હવે એક જ દિવસ પછી વિસાવદરની ચૂંટણી યોજાવાની છે ને એ પહેલા વિસાવદરમાંથી નવા કૌભાંડો, આક્ષેપ પ્રત્યાક્ષેપ અને પૈસા વેચવાની જે પ્રક્રિયા હતી એનો પર્દાફાશ ગોપાલ ઇટાલિયાએ કર્યો છે. કારણ કે આમ આદમી પાર્ટીના gopal italia છે તેમને હરાવવા માટે ભાજપ અને કોંગ્રેસ છે તે આમ આદમી પાર્ટીના કાર્યકરોને પૈસા આપતી હોવાનો અને વિડીયો બનાવવા માટે આ પૈસા આપવામાં આવે છે અને મત જે ખરીદવામાં આવે છે કે ભાઈ તમારે ભાજપ અને કોંગ્રેસને મત આપવાના, તમને બે બે લાખ રૂપિયા આપીશું, તેનો પર્દાફાશ થયો છે અને સમગ્ર ઘટનાના આક્ષેપો આમ આદમી પાર્ટી કરી રહી છે ત્યારે તેની જ વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વિસાવદરની પેટા ચૂંટણી છે તેમાં નવો વળાંક સામે આવ્યું છે, જે પ્રમાણે સ્ટિંગ ઓપરેશન સામે આવ્યું છે કે gopal italia છે તેના વિરુદ્ધ છે તે મતદાન કરવા માટે અને તેના વિરુદ્ધ છે કે ભાઈ વિડીયો બનાવવા માટે બે બે લાખ રૂપિયા તેમના કાર્યકર્તાઓને આપવામાં આવી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia છે રૂપિયા બે લાખ રોકડા લઈને પ્રાંત અધિકારીની જે કચેરી છે ત્યાં પહોંચ્યા છે. ભાજપ અને કોંગ્રેસના આગેવાનોએ આપના કાર્યકરને ખરીદવાનો પ્રયાસ કરવાના આરોપ લગાવ્યા છે. ત્યારે વિસાવદરની સાયનો હોટલમાં કાર્યકરને બોલાવી રૂપિયા આપ્યાનો આરોપ છે અને આપના વિસાવદર તાલુકા મહામંત્રીને રૂપિયા બે લાખ આપી ખરીદવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. ચૂંટણી અધિકારી પાસે gopal italia ફરિયાદ નોંધાવવા પહોંચ્યા છે. શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
કે તને પૈસા આપી દઉં, તારે પાર્ટી બદલવાની અને ચૂંટણીમાં આવી રીતે આ ઉમેદવારને મત અપાવવાનો, આપવાનો અને આ ઉમેદવારની વિરુદ્ધમાં કામ કરવાનું વગેરે. આ ભાઈએ અમારી પાર્ટીમાં જાણ કરી કે ભાઈ આવો મને ફોન આવ્યો છે, પણ હું પૈસા લેવા માંગતો નથી, હું આવું કામ કરવા માંગતો નથી અને આપણે આવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ જનતા સમક્ષ, સરકારી તંત્ર સમક્ષ, અને આવા લોકોને સજા થાય એના માટે આપણે કામ કરવું જોઈએ. એમનું નામ છે હરદેવભાઈ વિકમા. એટલે અમે એમને લઈ અને જ્યાં બોલાવ્યા ત્યાં ગયા, લાઈવ કેમેરા સાથે, કન્ટિન્યુઅસ રેકોર્ડિંગ સાથે. એ ભાઈના ખિસ્સા ચેક કર્યા એટલે કેમેરા સામે. પછી એ ભાઈ પોતાની ટુ વ્હીલ પર બેઠા, પાછળની કારમાં હું બેઠો, ગયા, એ અંદર ગયા, ત્યાં કોઈ ડીલ થઈ, ચર્ચા થઈ, હેતુલક્ષી બધી વાતચીત થઈ, એના વિડીયો રેકોર્ડિંગ થયા. ડીલના ભાગરૂપે બે લાખ રૂપિયા આપ્યા, એ લઈ અને અમે સીધા તમારી પાસે ફરિયાદ લખાવવા માટે આવ્યા છીએ.
તમે આપી દો એમસીસી પોઈન્ટ ઓફ વ્યૂ જે પણ હશે અમે તપાસ કરી.
એટલે અમે તો સાહેબ લખાવવા માંગીએ છીએ, એટલે અમે જાણતા નથી કે આમાં શું હોય, એટલે તમે લખી લો, અમે જે લખાવીએ.
ના, પણ તમે લેખિતમાં જ આપી દો ને પ્રોપર. અત્યારે હું લખું એવું કંઈ જરૂરી નથી. અથવા તમે મૌખિક બોલી જાઓ તો અમે એ પ્રમાણેનું નોંધ લઈએ.
હા, બસ એવું
હા, એવું
હા,
હા, એવું એવું કમ્પ્લેન.
એવું એવું એવું, હા, એવું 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 એવું, હા.
આ પૈસા લઈ લો અત્યારે, કારણ કે એ પૈસા હું તો લઈ નહીં શકું.
ના ના ના, બિલકુલ ખાલી બતાવવા માટે.
ના ના, એ કોઈ વાંધો નથી આ તો અમે તમને બતાવવા માટે જો આ સેમ પૈસા અહીંયા આરોને બતાવવા માટે.
એ પણ તમે એમાં ફરિયાદ કોણ આપે છે? તમે આપો છો?
ફરિયાદ ભાઈ
ભાઈ પોતે.
હા, તો તમે કાગળમાં વ્યવસ્થિત લેખીને જ આપી દો ને, મૌખિક બોલશો તો.
પોતે જ ફરિયાદી છે. એમ નહીં સાહેબ, એ જે બોલે એ આપણી સ્ટાફ લખી લેવું કરી આપો સાહેબ.
ના ના, એ અત્યારે એટલો બધો સ્ટાફ મારો ચૂંટણીમાં બીજી હશે અને તમે પ્રોપર તમારી તપાસ થાય એ માટે તમે લેખિતમાં આપી જ શકો ને.
હા, એવું કરીએ.
નહીં, બીજું સાહેબ એમાં એવું છે, એ તો ચાલો લેખિત આપીએ, પણ ઇમિડિયેટ એક્શનના ભાગરૂપે જે હોટલની અંદર આ ઘટના બને એના સીસીટીવી તો તમે અર્જન્ટલી કરજો.
કોઈ હા, આપી દો એ પ્રમાણે આપણે. તો તમે ફરિયાદ આપશો પછી અમે એમસી.
એ તો સાહેબ ફોર્મલ વાત થઈ ગઈ, ફોર્મલ વાત એ તો હું કરી દઈશ.
હા
ચૂંટણી પ્રક્રિયાની અંદર પૈસા વેચવા એની કોઈ એમાં અર્જન્સી આવતી છે ને, પ્રોસેસની અર્જન્સી.
હા, એ અમે કરાવીશું, નિયમ અનુસાર જ થશે. તમે ખાલી આપી દો અમને લેખિતમાં આપી.
તો અત્યારે એ તો હું આપી દઉં સાહેબ, પણ પેલા કેમેરા ડિલીટ મારી દેશે તો અમે સીધા દોડતા ભાગતા અહીંયા આવ્યા આપણે પેલું.
હા, એ અમે કરાવીશું તપાસ, પણ તમે પેલા ફરિયાદ તો આપી દો અમને.
સારું સારું, તો ક્યાં લખાઈ દઈએ કદાચ?
હા, અહીંયા જ આપી દો ને, જાતે લખી મને આપી દો આમના મારફત
હા, એક પેલા આપણે અરજી બહાર લખીએ અને ઇન્વર્ટ કરાવી દો,
હા હા
આપી દો, તપાસ અમારી રીતે
રિસીપ્ટ કોપી લઈ લઈએ.
હા
કરાવી.
રિસીપ્ટ કોપી લઈ લઈએ, અર્જન્ટ કરાવી.
હા
હા, હું
હા, પૈસા તમે લઈ લો.
લઈ લો.
જે પ્રમાણે વિસાવદરમાં એક બાદ એક નવા ખુલાસાઓ થઈ રહ્યા છે, કૌભાંડો બહાર આવી રહ્યા છે, તે પ્રમાણે વધુ એક સ્ટિંગ ઓપરેશન સામે આવ્યું છે. હવે તે આમ આદમી પાર્ટી છે તે આક્ષેપ કરી રહી છે કે કોંગ્રેસ એટલે જ ગઠબંધન નહોતું કર્યું અને ગઠબંધન તોડ્યું છે આમ આદમી પાર્ટી સાથે, કારણ કે તેને ભાજપને સાથ આપવો હતો, ભાજપને તેને ટેકો આપવો હતો. આવા બધા આક્ષેપો લાગી રહ્યા છે. ત્યારે gopal italia છે ચૂંટણી અધિકારી પાસે પહોંચ્યા છે. હવે શું કાર્યવાહી થશે તે જોવું રહ્યું. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.